તો આગળ વાત કરીશું, સુરેન્દ્રનગર જિલ્લા મહેસૂલ કર્મચારીઓ નાયબ મામલતદાર પર થયેલ હુમલાની ઘટના સામે ઊભા થયા છે. થાન પંથકમાં ભૂમાફિયાઓ દ્વારા નાયબ મામલતદાર અને તેમની ટીમ પર હુમલો કરવામાં આવ્યો. કર્મચારીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આરોપીઓને તાત્કાલિક ધરપકડ અને કડક કાર્યવાહી કરવાની માંગ કરી. સાથે જ કર્મચારીઓને પૂરતી સુરક્ષા પણ આપવાની પણ રજૂઆત કરવામાં આવી. આ સાથે જ તેમને પૂરતી સુરક્ષા મળે તે માટે હેતુસર કામ પણ કરવામાં આવ્યું છે.
હું હરદેવસિંહ રાજેન્દ્રસિંહ પટિયાર, સુરેન્દ્રનગર જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળ વર્ગ ત્રણના પ્રમુખ અને નાયબ મામલતદાર, સુરેન્દ્રનગર જિલ્લો. બે દિવસ પહેલાં થાનગઢ વિસ્તારમાં નાયબ મામલતદાર તરુણભાઈ દવે રાત્રિના સમયે અને તેઓની ટીમ રાત્રિના સમયે ખનન ગેરકાયદેસર ખનન બાબતે ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન અસામાજિક તત્વો ભૂમાફિયાઓએ તેઓની ટીમ પર હુમલો કરેલો હતો અને એ અનુસંધાને આજરોજ અમે માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા મેજિસ્ટ્રેટ સુરેન્દ્રનગરને કર્મચારીને પૂરતું રક્ષણ મળે અને આવા અસામાજિક તત્વો અને ભૂમાફિયાઓ પર કડક અને તાત્કાલિક કાર્યવાહી થાય એ બાબતે આવેદનપત્ર આપેલ છે અને આ બાબતે સમગ્ર ગુજરાત રાજ્ય તથા તમામ તાલુકામાં પણ આવેદનપત્ર આપવામાં આવનાર છે અને રાજ્ય મહામંડળ પણ મહેસૂલ વિભાગમાં આ બાબતે પૂરતી રજૂઆત કરનાર છે.
Okay sir, thank you.